કલરના વાદળા પીને અત્યારે અમે આવી ગયા બ્લુ કલરના.
બ્લુ કલરના પાણીમાં નાવા.
ના પાણીમાં
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા વ્લોગ લગાવવા આપણું હાર્દિક સ્વાગત છે. વ્લોગમાં વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. મજામાં ને મજામાં રહેશો. તો આજે છે સન્ડે, એટલે કે રવિવાર છે ને અમારે છે છુટ્ટી. બે દિવસની રજા હતી. તમને કીધું છે આગળના વ્લોગમાં પણ તમે જોયું હશે કે બે દિવસની રજા હતી ને શનિવાર કાલે હતો. કાલ રાત્રે અમે એક ઇવેન્ટમાં ગયા હતા. રાત્રે ત્રણ વાગે ઘરે આવ્યા. ત્રણ વાગે ઘરે આવી ગયા ને સાડા ત્રણે હું તો ચાર પાંચ ને છ બે અઢી કલાક જ ખાલી હું તો છ વાગે પાછો આવી ગયા, કારણ કે આજે રવિવાર છે. આજે જવાનું છે અમારે એક બાર, એક વોટર પાર્ક છે ને આ જવાનું છે ને એક શું છે ને ખબર, એડવેન્ચર પાર્ક ના બે જગ્યાએ અમારે જવાનું. એ જ જગ્યાએ છે, એટલે વહેલા જવાનું હતું. તો આ મેડમને તમને ખબર છે, વાર તો લાગવાની જ આખા ગામ પેલા ગામ પહેલાં હું આખા ગામની છેલ્લે હજી તૈયાર જ થાય છે. સો વાગ્યાનો હું જાગ્યો છું. સો વાગે થઈ એટલે હું તો તરત જ તૈયાર થઈ જાય. તમને ખબર છે ને, બ્લોગમાં બતાવું કે નહીં મારે કેટલી વાર લાગે એવું છે બધું. એ તો એ તૈયાર થાય છે ને ઓલા એના ક્યારના વાટે છે, એના ફોન પર ફોન આવે છે.
इसके कान में
જો વાગ્યા કેટલા થઈ એટલે સાડા આઠ થઈ ગયા. કેટલી વાર છે કાનમાં નહીં. હવે તું બહુ અત્યારે બહુ મોડું કરે છે. મને ખબર હોય એટલે હું સો વાગ્યા જાગી ગયો, તને જગાડું તને. તો સારું હાલો, હું એમ પૂરું નહીં થાય, પણ આપણે બ્લોગનું ઘડીક પૂરું કરી દઈએ એમ આગળ જઈને મળીએ. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે આપણે હરિભાઈના ઘરે પહોંચ્યા, જાગીને સીધા જ તે. મને મજા આવી, મેં કીધું આજ હું આમ આવી રીતે બ્લોગ બનાવી નાખું.
મેળ આવી ગયા, ખાસ વળે કે મેળ આવી
હે
તમારી આંખમાં મને નીંદર દેખાય, તમે બ્લોગ બનાવતા હોય ને તો.
ગયા.
નીંદર દેખાય નહીં, નીંદર છે જ, દેખાવાની વાત જ અલગ છે.
હું દેવો તારે અત્યારે હું જઈ આવી.
કારણ કે તમારી ગઈકાલની રજા એક નંબર ગઈ આખી, આજની રજા એક નંબર, આજે બધું એડવાન્સ જ દેખાડે છે.
હા, એક નંબર, એક નંબર.
કાદી કામ ઉપર એક નંબર જ હતા.
કાલ કાલ હજી કામ હોય એક નંબર.
તો મારા ભાભી ને
અમાર હાવે.
હા,
રસ્તામાં નીંદર ખેંચી લીધી થોડીક, ખબર ને ફોરેનમાં હુઈ ગયા હતા,
હા, માર દીકા. હું
ન્યાય તને ઘરે તને ડાયરેક્ટ હોય જ કે કંઈક બીજું કઈ કામ નથી કર્યું. હું જાગ્યો તો પછી.
એ સારું થયું હુઈ ગયા. તોય તમે ત્રણ વાગે હુમાં કામમાં આવશો બે.
અને આમ જો એમ નહીં, હું ત્રણ વાગે હું તો પછી જાગ્યો હું પેલો સો વાગે હતા. એ તો જાગીને હાથ આડા હતા ઢળી જગાડી દઈ બાદ.
મને સાત વાગે ફોન કરીને કે હરીભાઈ અમે નથી આવવાના એમ.
હા
કાંઈ વાંધો નહીં, તમારો ટાઈમ અમે નીકળી જાવ. મેં કે ના ના આવવાનો છું.
હા
મેં તો તમને ટપુ સંભળાવવાનું છે.
બોલ ગટુ, બોલ બોલ. હું
હું માર હાવે જ નહીં. અહીંયા આવી આય, અહીંયા આવી
એટલે આ બહુ
તોડી નાખો, તોડી નાખો આને.
Hi guys.
Hi guys ને હાય ભેંસ, હાય ભેંસ, હાય ગાઈસ.
આ કઈ નથી આ કઈ ભેંસ નહીં. આપણે જવાનું છે, નીકળવાની ફૂલ તૈયારી છે
તમે તમારી ટાર્ઝન લીધી?
મારી.
ટાર્ઝન આ શું છે?
જો અરે ગાડીમાં તૈયારી કરી નાખી છે,
મર્સિડીઝ છે આ,
ટાર્ઝન છે તો આ તો ઘણી
બધા ફૂલ તૈયારીમાં છે.
એ મર્સિડીઝ છે.
આ નાની છે તો આને ટાર્ઝન કીધી તો એને મર્સિડીઝ કહેવાય.
હમ ગટુ જો આમ રમે છે.
એને તો બહુ વોટર પાર્કમાં કીધું ને એટલે સવારમાં જાગી તો શું કીધું, હુઈ જાવ ને એ કે.
હમ
અને ગટ્ટુ જો
નીકળી ગયા છીએ. મસ્ત મજાનું લોકેશન પણ છે અત્યારે, પણ ઊભું રહેવાનું થતું છે નહીં, કારણ કે બહુ
તડકો કેવો છે? ફાઇનલ મિત્રો, અત્યારે અમે પોગી ગયા છીએ Carnival Water Park and Adventure. આ છે સેવણી ગામથી આગળ એટલે બે કિલોમીટર જેટલું થતું છે I think. તો આખું પોગ્યા ટપુ, કેટલી મોજ કરવાની છે.
ફૂલ ફૂલ આજ એન્જોય.
કાલે એન્જોય કરીએ એના કરતા ડબલ એન્જોય અહીંયા અમારે કરવાની.
હમ
અમને છે ને બધા એમ કે કે તમને નકરું રખતા જ.
રખડો જ સવો તમે બધાય, રખડો જ સવો.
એવું નહીં કે પછી એમ કે તમે કેટલી એન્જોય કરો, કે અમે તો ઘરની બહાર નથી નીકળતા, કોઈ લઈ નથી જાતું
એ તો સારું છે, અમે લઈ જ આવી છે ટપુ, બાકી કોઈ લઈ ન જાય.
હા, એ તમે હારા કાને લગ્ન કર્યા.
હે, બાકી કોઈ નો તો ઘરે બેહવું પડે. આમ નથી કરવાનું, આમ આમ કરે.
હા, તમે કેમ એ કે આ તો હારું છે, મેં તમારે લગ્ન કર્યા, નકર તમારું શું થાત એમ આપણે ડાયલોગ મરાય ને.
સવાલ જ નથી ને, કેવી જ ને.
તમારું આ તો અમારા લીધે હાલે એટલે તમે કહો
જો આવે અમારો હીરો
હા,
હીરો આવી જાય.
ટાણા.
વિક્રમ આવી ગયો છે.
એક જન્મનો સાથ નથી આ સાત જન્મની બાંધી.
થઈ ગયા છે અંદર ને જો તડકાના વફાય છે, દડો હાથમાં લઈ લીધો છે. વાવ, અસલ લાગે છે. જોવો, કોસ્ચ્યુમ લેવા અમારે જવાના છે કપડાં પહેરવાના, કારણ કે છે ને આ એલાઉડ છે, કપડાં ફાઇનલી પહેરવાના છે. આવા કપડામાં હાલશે નહીં અને કોસ્ચ્યુમ પહેરવા જ પડશે. તો અમે પહેરવાનું જો હવે આ છે લોકર, અહીંયા ટોકન લેવાનું છે ને આ સાઈડ છે કોસ્ચ્યુમ ના લેવા જવાનો છે આપણે કપડાં.
જોયું, અમારે પાંચ સામાન હે.
હવે એક નંબર હે. નહીં દડે રમે છે જો ક્યાર નહીં. તને આ દડે રમવા લેવા નથી લેવો તો તારો નથી, આનો છે જલપરીનો. આ ગટુ તારો દડો છે ને, જો એ જોવે છે. હા, એ બધા કોસ્ચ્યુમ લે છે અત્યારે જો.
મારી એક્શન થાય હે, મારી એક્શન.
આપણે લેવાના બાકી છે, બધા લઈ લીધા છે, અમે એક જ બાકી છે. હું ટપુ બે જ બાકી છે હવે.
હા, એ બીજા ટોકન ક્યાં ગયા?
આર્યા
આ ટોકન,
હરી ક્રિશા,
આર્યા તારું
હા બે ટોકન છે.
મારું ટોકન
આર્યું.
ટોકન પણ એમ છે હો, પણ જો
આલ્યો હમણાં આવે.
પેલા તો સીન લઈ લે તારો, પછી તારા કપડા લે.
ટોકન એમ છે બધા છે ને.
એ પેલા સપલા પહેરવાના હતા, ખોટે ખોટા
આને શું કહેવાય? આ પહેર્યું શું કહેવાય?
વાઘા વાઘા ચેન
વાઘા. વાઘા પહેરી લીધા છે ને. આમ જો હવે બોર્ડર ઉપર આમ આમ તો હું એવો છું, મેં ખોટા બૂટ પહેર્યા.
ખોટા વાઘા પહેરા, મને બૂટ પહેરાવીને લાવી ત્યાં ઉઘાડા પગે આટા
મેળ આવી ગયો મારે સપલામાં, તો મેળ આવી ગયો આજે.
પડી લાવી. લા એક સપલું મને દે તારું, એક મને દે દે તું પહેર.
અત્યારે બોર્ડર ઉપર લડવા જવાનું છે. પેલા કોને મોકલવાનું છે?
એમ કે સપલું દઈ દે મને, એક સપલા મકાઈ લંગડી લઈને આ જાહું બે
એક આમ તો લંગડી લંગડી લઈને જાવ.
એ ચપ્પલ વગેરે બધા હેરાન થવાના છો તમે.
ગરમ તો છે હો ભાઈ ગજબનું, ગરમ છે ભાઈ ગજબનું. હોય તે આમ કેમ થાય હે?
ઝુમરા ભરાઈ જવાના છે, ઝુમરા ભરાઈ જવાના છે.
એટલે ના પડતો તો બૂટ નો પહેરો, એટલે મેં પહેરા,
મેં ના પાડી હતી હું
ભાઈ ઉભા રહી પછી જાય
મેં પહેરા છે કે જો આને બધા આને એવું જ છે.
સબ મેરે પે બિલ ફરતા હે સબ.
ટપુ તે હું કામ ચપ્પલ કાઢી નાખે?
આંજો આંજો માં ટી શર્ટ,
લે હું પહેરી લઉં તારનો
દાદા બાપુ
આય માં ટી શર્ટ, આંજો માં ટી શર્ટ.
ફૂલ લોંગ. સરસ, હાલો
આની પીના પોગી જેવું ન લઈ લેવાય, વન પીસ જેવું લાગુ જોઈએ.
તો સારું, હાલો.
નાઈટ
લાલ કલરના વાઘા પહેરીને અત્યારે અમે આવી ગયા છે, બ્લુ
બ્લુ કલર ના પાણીમાં નાવા.
ના પાણીમાં
કલરના.
ગોવાના દરિયામાં કેવું પાણી હોય એવું બસ એવું પાણી બ્લુ કલર.
કલર મસ્તી નો હે, મને ઉડાડમાં.
આ બબ્બે ચશ્મા કેમ
તો જો અહીંયા એડવેન્ચર પાર્ક છે ને વોટર પાર્ક છે. જો અહીંયા હજી સ્ટાર્ટિંગના બે દિવસ જ છે છે પણ
આમ આમ છે ને, આમ હવામાં ઉડવાનું છે મારે તો. આમાં આમાં બધા જોવે ને આમ એ રીતે ઉડવાનું.
હવામાં ઉડવાનું છે એવું છે.
તો બધા આમ ટેન્ક ખોલીને આમ કરવું પડે.
વાહ વાહ.
વાહ વાહ,
તો જો હરી તો હોઈ ગયો છે મસ્ત.
મજા આવી જ નહીં. હજી તો આમ જો આ નવું જ બન્યું છે, પેલો સન્ડે છે ને, પહેલી વાર અહીંયા સીધા. હજી તો આમ આગળ તો બધું બાકી છે હો, બતાવવાનું.
હા
પણ મજા આવી ગઈ. આ હલવાનું મન નથી થતું એવું લાગે છે. કેમ લાગે છે ને અત્યારમાં તરતા આવડી ગયું છે ને, એટલે આપણે છે ને નાય રાખવાનું, અહીંયા પડ્યું રહે ને એવું જ મન થાય મને.
અચ્છા.
હે જો આમ જો આમ જો
બોલો પરો જો, જલ પરો જો. લે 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 લે. અબે સાલે.
ઓ ઓ ઓ ઓ એ સચમાં ખોવાઈ ગયા.
સૈસમાં ગોતો, સૈસમાં ગોતો.
અત્યારમાં એવી રાઇડ્સ ઉપર આવ્યા ને એની વાત જ ન પડે. બધાને તો સક્કા આમ જોઈ લો, હજી બધા મોટા જો આમ જો.
કેક મજા આવી આ રાઇડ્સમાં? જો આ રાઇડ્સમાં પ્રીતાની ગયા હતા.
હા જો, હા જો, આ રાઇડ્સ એવી છે ને એની વાત જ ન પડે, એટલી ઊંચી છે ને કોઈને આમાં બીક લાગી હોય ને તો હરીને એકને બીક નથી લાગી હોય કે મને આમ થઈ ગઈ.
મને નથી લાગી.
તમને બીક નથી લાગી? તને ટપુ? મને તો બીક લાગી હો ભાઈ. ઘડીક તો આમ મેં હવે જલ્દી આવ્યા તો આ રાઇડ્સ પણ એટલી ઊંચી ને બહુ મોટી છે. પેલી પેલી વાર વોટર પાર્કમાં ગયા હતા ને એટલી બધી રાઇડ્સ ઊંચી નહોતી, અને આમાં તો બહુ એટલે બહુ ઊંચી રાઈડ છે. જોવો જવાનું છે, આ બેને લઈ જવાનું પાછા.
કેમ એમ એમ કેમ
हम जाएंगे इधर, वो जाएगा इधर,
ઉધર?
બધા જાએંગે. પહેલા ના ના, તમે આ બાજુ નહીં આવો, એ દોનો જ આવે છે, પછી ખોટું લાગી જાય.
तो हम इधर ही जाएंगे ना, उधर थोड़ी जाएंगे।
તમે એક કામ કરો, હે તમે બે બાયું હે ને આમ વાડીને ઓલી બાજુ યા જાઓ, ઠેકડા મારો ન્યા.
ઓલી બાજુ મૂકે બસ તો હું પેલા હરી જઈએ. આયો મિત્રો, અત્યારે અમે ગયા હતા ડાન્સ કરવા માટે. ડાન્સ કર્યો એટલે આમ તો કાઢી નાખ્યા અને ભૂક્કા કાઢવાના બાકી છે, કાઢવાના છે.
હુક્કા કાઢી નાખ્યા.
જોઈ લો, હજી તો આમ તો તાન તો છે જ, જોઈ લો બધામાં કેટલી તાન તો
હમ બાકી વસ્તુ કેમ હતી અહીંયા?
એક નંબર મજા આવી ગઈ. આમ તો એક કાનમાં કમરી સડી ગઈ મને.
તો હજી તો અડધું તો બાકી છે.
આ આજે તો એટલો રાઉન્ડ આ તો હજી તો આ સકડામાં આમ તો સકડવાનો ઉપર ચડવાનું છે પાછું હજી.
એડવેન્ચર પાર્ક બાકી છે હજી આપણે આખો. હા
છે ને હરીભાઈ એટલી લાઈફમાં ધક્કા મારે મારે એટલી મારે
હરી હરીને પડવાની સ્ટાઇલ કેવી હતી?
આમ તો
મારો ડાન્સ લીધો હતો ને ને.
બે વર આમાં કીધું કે ડાન્સ આવશે.
એ તો હજી ઊંચી ખાના થતી, ઊંચી ખાના ને ફરવાની.
તો
ડાન્સ ડાન્સ એ વાહ.
બહુ એટલે બહુ ને બધું આવી જાય સીધા જમવા માટે. જો સમજો કેટલી ભૂખ, ચાલુ કરી જ દીધું છે એમને તો. જો જમવાનામાં તો ચાવલ છે, બે બોરી ઠંડી છાશ છે. અને આનું શું કહેવાય ટપુ?
મને આમ જો
આને શું કહેવાય? શું કહેવાય? છોલે ચણા. ચેક ચોલે ચણા. અને આ તો આખા ગામની પેલા એને ટપુ બે ગઈ છે, અડધું ખવાઈ ગયું છે. અને મનોજભાઈ જો અહીં બેઠા.
અને નાઈટ બારો કાઢ્યો ને તમે,
હે તમે નાઈટ બારો તમે એક બાઈક ગોત જાઓ ને અમારી જોડે, તમને પડખે બેહાડી.
મેં પીળા કપડા પહેર્યા એટલે તમે બધા અવળાઈ કરી.
લીલો કલર જૂનો છે, ફોકસ મારતા એટલે આખો બે.
એવું નથી. આ તો લાલ લાલ.
પહેરો, હું પીળા વાળી જ લાવી તમને.
ઓહો, આવી ગયા છે ને, જોઈ લો. હા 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 એક અહીંયા પડ્યું, એક આમ તો આ
મજા આવી ગયો. આમ જો સિંઘમ જો, સુતારનું સ્ટાઇલ જો, એના અંદર જો મને ભાત દેખાય, આર પાર ભાત જ દેખાય નકરાય.
સીધા આના ગટુ તો
એટલે ઘટો જો લંઘાઈ ગયું હોય નાઈ નાઈ ને
આમ સુવિધા સારી જ નહીં.
બધી રીતે એક નંબર સુવિધા.
ઓલા વોટર પાર્કમાં ગયા અહીંયા મજા આવી એમ, કારણ કે સુવાની આમ કેટલી થઈ ગયા તો બધે ખાટલા છે.
ઉપર તો હવે રાઈટ લેવામાં થઈ ગયો, એડવેન્ચર પાર્ક તો બાકી છે.
એડવેન્ચર તો બાકી છે હજી આપણું, હજી અડધો દિવસમાં તો માઇન્ડ અડધું ફરી ગયા, તો બધા મેં એક એક વાર બબે વાર જ ગયા છે હજી તો.
અડધો દિવસ આમનો વહી ગયો છે. તો કરવાનો હતો પણ આરામ એકચ્યુઅલી એમાં થયો જ નથી. જો હજી તો આમ થાક્યા બાક્યા લાગતું કઈ છે જ નહીં. જો આવી ગયા ડોમની નીચે, જો હવે છે કાંઈ, જો આ ગરબા ચાલુ કરે એવું લાગે છે. હા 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 ફાઈવ એક્સમાં હો ભાઈ. હા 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 જોઈ લો આમ જો તો.
પંખેડું ઉડ્યું, પંખેડું હાચું, પંખેડું ઉડ્યું, હાચું.
હા એ તો કહો પણ આ ઉડ્યો.
એ તો પંચા હે.
કોણ પંચા હે?
મગરમચ્છ પાપા કા મગરમચ્છ.
એ પંચા હે.
ફાઇનલી ફાઇનલી મયુર જાય છે હાંડ ઉપર બેહવા. હાંડ કેવા અમારી ભાષામાં, ખુલ્લા સાંડ. વાહ મયુર વાહ, વાહ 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 મયુર વાહ, વાહ મયુર વાહ. હરખું પકડજે મયુર, પડતો નહીં મયુર. વાહ, ભૂકા કરી નાખો મયુર તો. અરે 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 અરે
મયુર, ઇજ્જત નો સવાલ છે મયુર.
મયુર પડતો નહીં. ક્યાં ગઈ ઇજ્જત, ક્યાં ગઈ? એટલે ઇજ્જત ક્યાં વહી ગઈ? ઇજ્જત નો સવાલ કીધો હતો કે મહી ગઈ તો નથી જોતી, કે ઈ તો ગયો હેઠો.
ઇજ્જત હે હી નહીં. ચલો.
તમે અહીંયા પાડો તો અહીં પડ્યો એમાં. અને હવે તો કાંઈ નો છેલ્લે સાયકલ આવ્યા છે. હવે કેમ છે હરી સાયકલ? ક્યાં અડાડવાનું? સીધે ઉપર અડાડવાનું છે. બે થર રાઉન્ડ મરાઈ દે. હાલ ટપુ, તારે જવાનું છે સાયકલમાં?
ના,
જવું તો એમાં જવું તારે.
નહીં, મારે એમાં નહીં ચાલે. મારે તો આમ
પ્લેન મંગાવી દો તારે, પ્લેન.
યસ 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 થાકી ગયા ફરી ફરીને, તો હવે છેલ્લે તે સાયકલમાં આવી ગયા છીએ. સાયકલમાં ને મયુર જો સાયકલ ચલાવ. મયુર
પણ થતો નથી, ખવાઈ ગયું છે.
કરો કરો ફટાફટ હો, ગો તો આજ ગુમી જ જાય.
વાહ અરે વાહ, વાણ દે વાણ દે.
યસ યસ, એક હજી. વાહ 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 વાહ.
એ તમે માથે પડશો. અરે
બીક લાગતી હોય
એ ભાભી આમ જો, માર ભાભી જાય છે હવે.
નો છૂટવી જોયું.
જય શ્રી રામ, જય હોળના ભાવમાં.
મનોજભાઈ હમણાં જાય ને એ તો ઈ મરી જાય હો.
એવું ન હોય ભૂરા, એવું ન હોય. હું જાય એવું છે તો ક્રિશા આમ જો, હું જાય, હા હું જાય ફાઇનલ.
જાજો ફાઇનલ.
કે એ મારું આ એક સપલું આ પહેર્યું ને એક સપલું ઓલી એ પહેર્યું.
એટલે બે સિંગલ સિંગલ જો સાડા ચાર થી પાંચ.
એ કોણ સા સ્ટાઇલ હે બે?
ત્યાં આપણે બધી રાઈડ્સ કરી નાખી.
આમ જોઈ, આમ જો બે એક એક સપલું ઠપકાર્યું એ જોવો.
એવું નહીં, નાવાનું નહીં, પેલા બેવું.
મારામાં ચાલુ જ છે, જાઓ ઉપાધિ કરો માં.
બોલવાનું ચાલુ કર.
હા, હું બોલવાનું ચાલુ કરી દઉં ને તો હાલો. જો દોરી ખેંચાય છે ધીરે ધીરે, હમણાં આ બધા હવામાં જવાના છે.
ટાળી દેવાના છે બધાને, ટાળી રાખવાના થતા જ ન મારે કોઈને.
ટાળી દેવા છે ને હમણાં ટળી જાય એકાદું, કેમ લાગે છે? ઓલી જો ટાટી હાલ આવે છે, ચડાઈ જાવ ઉપર. હા, ઘડી કી પેલો તડકો ન લાગે. આમ જો, આમ જોયું? ઓહો હો ઓહો.
હા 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 હા
તો જો ધીરે ધીરે જાય છે એની ગાડી ઉપર, જો જાય છે.
મારે બે વાર મોજ પડી ગઈ, બે વાર
જવા દો, જવા દો.
પાછા.
આ જો હરી, આ બાજુ આવો.
અરે હવે હવે ચાલુ કર દે, ચાલુ કર દે.
માગી રહેજે, ટાળી દે
હા, ઈ વાત બરાબર છે, નકર મારા મોઢા ઉપર આવશે તો હું ટળી જાય લેવા દેવા વગરની. જો જાય, જો જાય. ઈ કે ફાટિંગ બહોત. કેટલા બધા ઊંચા થઈ હજી લઈ જાય ને, આપણને ઉપર લઈ ગયા તા ને.
હવે તો લઈ જાય ઘણા ઉપર લઈ જાય તો હવે તો ઘણા ઉપર લઈ જાય.
જાણે દો, જાણે દો, જાણે દો, જાણે દો.
હવે હવે એને એમ થાય કે હવે બહુ ઓછું જાય છે.
ઠેઠ અડાડી દો ઉપર, ઠેઠ ઉપર અડાડી દો. હા, ઓલા ઉપર અડાડી દીધું હોય તો
નો અડે ના તમે દોરી છે ને ના લઈ જાય.
નો અડે.
હા દોરી હતા થાય
આને તો કેટલા ઊંચા લઈ ગયા, જો લઈ ગયા ને.
એ ગયા. ઓકે હવે મજા આવશે.
હે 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 હે,
ચાલો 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 ચાલો.
ખેંચી લો, ખેંચી લો ભાઈ, ખેંચી લો. હજી ઉપર લઈ જાય, લે જાઓ. ઉહુ જોયું, બચ્ચા લે બચ્ચા લે એમ કરે છે જો. ઉહુ.
તો જો આ બધા હેઠા ઉતરી ગયા છે હવે.
આય.
કેમ રહ્યું ભાઈ, કેમ રહ્યું?
અત્યારે અમારી અત્યારે અમારી ભીડ પડી ગઈ થોડી.
પણ આવી મજા
ભી પડી ગઈ કેમ?
આવી કઈ
બાકી,
એમ કેમ છું?
મજા, બીજું કઈ નહીં.
ફૂલ મજા. ઝટકો કેવો લાગ્યો ભાભી?
ના રે ના, એને કાંઈ નહીં.
કોઈ દિવસ નહીં આવું કે કોઈ દિવસ.
अब दोबारा आऊंगा ही नहीं, ऐसा दोबारा आऊंगा ही नहीं.
નહીં તો મેં બે વાર રાઈટ લીધી, બે વાર, યાદ રાખો.
અરે આમાં જ મજા આવે, હાસી મજા જ આવે છે પૂરા. અમને જામો કામો પડી ગયા, ભોલું ને બહુ મજા આવી ગઈ. કા ભોલું? હમ. ચાલો ચાલો જોમ, હવે બીજે જવાનું છે. ચાલો જોમ, એકચ્યુઅલી હવે બીજી રાઇડ્સમાં જવાનું.
હવે સામે જવાનું છે એકચ્યુઅલી.
ચાલો જોમ,
ચાલો, પછી પાણીમાં પડવાનું. ચાલો ચાલો
ચાલો ચાલો ચાલો ચાલો ચાલો.
ચાલો ચાલો.
આમ જો આમ લડવા કેમ થાય બધા, આમ તો તૈયાર થઈ ગયા વાઘ આપે, જોઈ લ્યો. હા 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 હા, એ જોઈ લ્યો, ફૂલ મોજમાં જોઈ લે. આમ વાઘા બોર્ડ ઉપર આમ લડવા જવાનું છે અમારે. ક્યાં તો
હા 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 હા, ઊભો કટકો લઈ લેજો.
સઠ્ઠા માળા, કેટલા માળે? સઠ્ઠા માળા. જોઈ લ્યો, હથિયારો બથિયારો બધું લે. આમ જો આ છે વોટર પાર્ક અને આ બાજુ છે એડવેન્ચર પાર્ક. તો આપણે અહીંથી લઈને ઠેઠ સામે સાઈડ જવાનું છે. પહેલી વાર તો ધક્કો થઈ ગયો, બીજી વાર સક્સેસ. બધું જો બધું બાંધી બાંધીને આવી ગયા.
અહીં લાગે.
જો
ચાલો ચાલો.
જો છે ને. હવે જો મનોજ જાય છે અત્યારમાં. હા ભાઈ હરી, અને લાસ્ટમાં ભાઈ જવાના છે તમારે. હાલો, મને દાદા બોલવા જેવું નથી.
આવી ગયા છે અમે ઘેરે.
જો
અમે હસોડા થાક્યા નથી હજી. તમારે એકાદો વોટર પાર્ક હોય તો અમને બોલાવજો.
હજી જો બહાર જવાની તૈયારી છે જો અહીંયા તો જો.
તમારે તમારે એકાદો વોટર પાર્ક હોય તો બોલાવજો, નાઇટ વાળો.
હજી તો મારે
તમે નાઇટમાં નાવા આવશું. અમે એમ થાકી એવા છે નહીં.
બાકી અમારે અમારે આ જ વસ્તુ કરવાની છે. મારા ભાભી તો મસ્તી ના સુઈ ગયા છે.
એને તો ઊંઘે કાઢી લીધી, એને ઉપાધિ જ
ઈ તો
પૂરું
નહીં.
આવી ત્યારની હુતી છે,
હે
એ આખી રાત નાહે હવે એમ તો તમે બોલાવશો
પણ
નીંદર માં ના સવારમાં કેવું નાતી હતી એમ.
બાકી આજે મજા કેમ આવી મયુરભાઈ?
બહુ એટલે બહુ મજા આવી ગઈ. તાકે એમ પર
બીજા કોઈને આવે કે ન આવે, મને ઓલા ઉલાળા ભરવાની બહુ મજા આવી.
બહુ કેટલી વાર પાંચ છ વાર.
મેં તો બહુ ઉલાળા ભર્યા, ખોટું ન.
હમણાં તો ઘરે જઈને ઓલી સ્ટોરી મૂકી દે એની માને મસ્તીની ચીલ વાળી.
હા તો સારું હાલો, હવે નીકળીએ અમે ઘરે, એને જવાનું છે ભાઈ બહાર.
જીવાડી.
અને આપણે શું
આપણે
અમે જઈશી
છે
બાય બાય.
બર્થડે માં,
જાણે
હવે
બર્થડે માં જ હતા છે બર્થડે.
બાટેમાં જાય છે બટેકા આપણે રીંગણા લઈ આવીએ.
ઈ જાય છે બટેકા લેવા.
હાલો
તમે રીંગણા લઈ આવો.
રીંગણા બટેટા કરના.
આ ટપ્પુ
હા.
રીંગણા બટેકાનું શાક દે. કેમ ઓલું કેવું શાક છે?
આ બધા ઘરે વહી જાય
સરકારી શાક.
નીંદર મસ્ત.
આમ જો તો સારું.
હાલો, સરકારી શાક કરીને ખાઈ લ્યો.
હાલો.